સરસ હવે મજા આવી મને કઈ અને એક

તમે સત્તા ઉપર નથી તો અમે તમને વધારે કાંઈ નથી કરી શકતા અમે તમને સમર્થન જ આપીએ છીએ કે તમે આવો અને અમારી પરેશાનીને દૂર કરો પણ અમારી મેઇન સમસ્યા એ છે મેડમ કે લોકો બીમાર પડી જાય

તમે જાગશો તો અમે જાગીને તમારા કામ કરશું અસ્તુ Obrigado.